bhavnagar શહેરના એસટી સ્ટેન્ડની સામે જૂની જહાંગીર મિલમાં આવેલ લીલાપોર સરકારી કમિટી દ્વારા પ્રથમ સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ શાદીમાં મુસ્લિમ સમાજના પંદર દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાયા હતા, જ્યારે હિન્દુ સમાજના બે નવ દંપતીઓએ પણ લગ્ન વિધિથી જોડાયા હતા. આ સમારોહ શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ મંદિરના પટાંગણમાં યોજાયો હતો. આ સમારોહમાં હિન્દુ સમાજના પણ નવદંપતીઓ પણ જોડાતા અને મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાન કાર્યકરોએ ઉપસ્થિત રહીને દુલ્હા દુલ્હનો તથા તેમના પરિવારજનોને નિકાહની મુબારકબાદી પાઠવી હતી. તે જ રીતે હિન્દુ સમાજના નવદંપતીઓનું લગ્ન જીવન પણ સુખમય અને શાંતિમય પસાર થાય તે માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. બચવાનો રથ કર્યો હતો, તેમજ હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકોને વ્યસન મુક્ત બનવા હાકલ કરી હતી અને સમાજને શિક્ષિત બનાવવા સૂચનો પણ કર્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ટેલિફોનિક શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, કસ્બા અંજુમને ઇસ્લામના પૂર્વ પ્રમુખ તૌફિકભાઈ શેખ, પૂર્વ નગર સેવક કાળુભાઈ બેલીમ, લીલાપીર દરગાહ શરીફના ખાદિમ ફારૂકભાઈ ડેરિયા, સમૂહ શાદી આયોજન કમિટીના પ્રમુખ ગફારભાઈ સબ્બારભાઈ શેખ, હુસેન સરવૈયા, સોહિલભાઈ સાણોદરવાળા, શીતળા માતાના મંદિરવાળા વાસુકાકા, દેવેન્દ્રભાઈ રાઠોડ, વિજયભાઈ જાદવ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.